કુદરતી આફત હતી, એની સામે લડતો તો દેશ. એવા સમયે તમે શું કરતા હતા? અત્યારે તમારે ગુજરાતની સરકાર બનાવવા માટે ગુજરાતીઓના મત જોઈએ છે, એ વખતે તમે શું કરતા હતા? તમે તો એવું બોલતા હતા કે આ રસી ન લેતા, આ રસી લેહો તો નપુંસક થઈ જાઓ. તમે તો એવું નિવેદન કર્યું હતું કે આ રસી તો ભાજપની રસી છે. એટલે આ રસી ભાજપની હોય અને આ હું અમારા સક્રિય કાર્યકર્તાઓની ઓફિસેથી બની હતી. 18 કરોડનો ઉલ્લેખ આપણા બેને કર્યો, એમણે કોઈએ બનાવી હતી? આ દેશના વૈજ્ઞાનિકોની પીઠ થાબડવાનું ચૂકી ગયા તમે. હું સમજી શકું કે તમે નરેન્દ્રભાઈને અભિનંદન ન આપી શકો, એ ગજુ તમારું નથી. વિપક્ષને અભિનંદન આપવા માટે અટલ બિહારી વાજપેયીનું કાળજું જોઈએ. મારે આ ભરી સભામાં આપ સૌને યાદ કરાવવું છે મિત્રો, જે દિવસે બાંગ્લાદેશ ઉપર આપણી સેનાએ વિજય પ્રાપ્ત કર્યો હતો તે દિવસે ભારતની સંસદની અંદર અમારા અટલ બિહારી વાજપેયીજીએ ઇન્દિરાજીને દુર્ગા કહીને બોલાવ્યા હતા. તમે તો અટલ બિહારી વાજપેયીજી પાસે અપેક્ષા રખાય, કોણિયાઓ પાસે ના રખાય. એટલે એ ના કરી શકે, એટલે એની આપણે કઈ બહુ ચિંતામાં ના પડાય. ભારતીય જનતા પાર્ટીને તમે અભિનંદન ના આપો એ પણ હું સમજી શકું ને સ્વીકારી પણ શકું, પણ દેશના વૈજ્ઞાનિકોએ જે મહાસત્તાના વૈજ્ઞાનિકો ન કરી શક્યા એવું આપણા નવલોહિયા વૈજ્ઞાનિકોએ રસી શોધી 130 કરોડને જીવતદાન આપ્યું, એની પીઠ તો થપથપાવવી હતી, એનું નામ લઈને થપથપાવવી હતી ને. એને બદલે તમે એની ટીકા કરી, એની શોધને તમે ભાજપની રસી કહીને આપણા વૈજ્ઞાનિકોનું અપમાન કર્યું. ને મિત્રો, મારી વાત આ તમારા હૃદયને જો સ્પર્શ કરતી હોય તો આ વિપક્ષને આ વખતની ચૂંટણીમાં સજા કરવા માટે મતદાન કરો. કંચનબેનને જીતાડવા માટેનું મતદાન કરવાનું એક કામ છે, પણ હારવાર બીજું થઈ જાય એવું છે. આવું કામ તમે કરતા હતા. રસી લોકો ન લે એને માટેના તમે પ્રયાસો કરતા હતા, લોકોમાં ભ્રમ ફેલાવતા હતા. આ તો પછી ખબર પડી કે રસી નહીં લીધી હોય તો રેશનિંગ કાર્ડમાં નામ નીકળી જાય, એટલે વહેલા ઉઠીને લાઈનમાં લાગી ગયા, મને આપો ને મારા કાકાને આપો. કોણ છો તમે લોકો? તમે જરાક તો વિચાર કરો કે દેશના કયા પ્રશ્નોમાં ટીકા કરાય, કયા પ્રશ્નોમાં વિરોધ. જરૂર ભારત સરકારની યોજનાની ટીકા તમે કરી શકો, અમારી રાજ્ય સરકારની યોજનાની તમે ટીકા કરી શકો, ભૂલ કાઢી શકો, ખામી કાઢી શકો, પણ દેશ જ્યારે કોઈ એક સંકટનો સામનો કરતો હોય ને ત્યારે તો આપણે બધા ભારતવાસી કહેવાય, એનો મુકાબલો કરવા માટે આપણે એક રહેવું જોઈએ. એવે વખતે તમે ફગ્યા છો.
ને મિત્રો, આખી આપણી આ જે ખુશી છે ને ગુજરાતની, એ એક ખુશીનું એક કારણ આપણે આપવું હોય ને, એક કારણ આપણી આ સમગ્ર ખુશીનું, તો એ આપણી નર્મદા યોજના છે. એક ખુશી, નર્મદા યોજનાને બાદ કરી નાખો ગુજરાતમાંથી, બપોર પછી આપણી મુશ્કેલીઓનો પ્રારંભ શરૂ થઈ જાય. સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, આપણું અમદાવાદ સાહેબ, ધરોઈ ડેમમાં દડતું દડતું પાણી આવતું તો અહીંયા આગળ બધા બેઠા છે ને તો ખ્યાલ એ છે, કોર્પોરેશનના સન્માનીય મેયર શ્રી બેઠા છે, ભાગ્યશાળી મેયર કહેવાય કે આખી એ કર્ણાવતીને ફરતો ચાંદીના કંદોરા જેવી સાબરમતી નર્મદાના પાણીથી ભરેલી છે ને એના તમને મેયર થવાનો મોકો. અમે વિરોધ પક્ષના ધારાસભ્ય તરીકે કામ કરતા હતા ને ત્યારે એમાં સર્કસ ઉતરતા હતા, ગ્રેટ બોમ્બે ગોલ્ડન બસમાં આવતા હોય અમરેલીથી, તે બોર્ડ ન્યા જ વાંચવાના મળે, પાલડી પાસેથી નીકળી તે. આ બધા ઘણા ગયા છે જૂના લોકો એ વખતે જ્યાં એ સર્કસ ઉતરવાનું સાધન હતું સાહેબ. જ્યાં સર્કસ ઉતરતા હતા ત્યાં બે કાંઠે નર્મદા મૈયાના પાણી હિલોળા મારતા હોય, એ એક કામ માટે 10 વખત તમારે અમને ધારાસભ્ય ચૂંટી દેવા જોઈએ. હજી આપણે ગાયા રાખીએ છીએ, બાર બાર વર્ષે નવાણ ગળાવ્યા, નવાણે નીરનો આવ્યા જીરે. એક વાયુ કોકે ગળાવી હતી, એ પાણીનું કેટલું માધ્યમ હશે. તેડાવો જાણતલ તેડાવો જોશી, જોશીડા જોશ જો રાવો જીરે. જાણતલ જોશીડો એમ કરી બોલ્યો કે દીકરો ને વહુ પદ રાવો જીરે. પાણીનું કેટલું માધ્યમ કે એક વાવડી ગળાવી હોય તો આપણે એના લોકગીત અને રાહડા ગાયા. અમે કેવડિયા કોલોનીથી ઉપાડેલું પાણી હું ઊંચો હાથ કરીને હાલ્યો જાઉં તોય ક્યાંય નો અટકાવ, એવડા પાઇપ નાખીને કચ્છની કાંધીએ પોગાડ્યું. આખું આખું વ્યવસ્થા તંત્ર પાણી અંગેનું ફેરફાર વાળું થઈ ગયું છે. અમરેલીના લોકો છે ને અમરેલી જવા આવવાની બધાને આવરો જાવરો હતો જ. અહીંયા જેમ સાબરમતીમાં ધરોઈ ડેમમાંથી પાણી આવે અને એ ત્યાંથી 200 કિલોમીટર નદીમાં દડતું તડતું આપણા ફ્રેન્ચ વેલમાં આવે અને એમાંથી કોર્પોરેશનના મોટરું હાલતી થાય અને એ પાણી પછી અહીં વિતરણ થાય, એ તો કેવું થતું હોય. આ આખી સમસ્યાનું નિવારણ આપણી માટે, હું આની ગંભીરતાપૂર્વક વાત શું કામ કરું છું મિત્રો આ સભામાં, એની પીડા છે એટલા માટે કરું છું મિત્રો, કે આ એક યોજના જો ના હોય આપણી પાસે તો આજે આપણે ગુજરાત લુખું થઈ જાય એક મિનિટની અંદર. એવી આપણી જીવાદોરી જેવી આ યોજના દિગ્વિજયસિંહજી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શ્રી પૂર્વ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન છે. તેઓ શ્રી અહીંયા ગુજરાતમાં કોંગ્રેસ માટે પ્રચાર કરી રહ્યા છે. હું ગુજરાતના કોંગ્રેસીઓને અતિશય નમ્રતાપૂર્વક એમના ધ્યાનમાં મારે મૂકવું છે મિત્રો, જ્યારે આપણો આ નર્મદા બંધ, એના દરવાજા બંધ કરવાની પરવાનગી આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપી અને ડેમના દરવાજા બંધ થયા અને નર્મદા સાગર ભરાવાનું શરૂ થયું. ભારતની રાજ્યસભામાં દિગ્વિજયસિંહજીએ આ દરવાજા નો બંધ કરવાની માગણી કરી, મંજૂરીને રદ કરવા માટેની માગણી કરી અને આ ડેમને ખાલી રાખવાની માગણી કરી છે. રાજ્યસભાની અંદરના રેકર્ડ ઉપર છે. આ મારો આક્ષેપ નથી. એને શું કારણ છે એ પોતે સ્પષ્ટતા કરે. અને દિગ્વિજયસિંહજીએ આ દરવાજા બંધ કરવાની માગણી કરી હતી, એ અંગે ગુજરાત કોંગ્રેસનું શું માનવું છે? એણે એની ચોખવટ કરવી જોઈએ મત માંગતા પહેલા કે અમે બંધવાળાની ભેગા છે, તો પછી ગુજરાતની જનતા તમને જવાબ આપે. તમે શું કામ બોલતા નથી? આ અંગે કોઈ ગુજરાત કોંગ્રેસના નેતાએ વિરોધ નથી કર્યો. રાજ્યસભામાં ચીસ પાડીને મેં એનો વિરોધ કરીને ના પાડી હતી કે દરવાજાને કોઈ હવે હાથ ન અડાડી કે અમારા નેતાએ મંજૂરી આપી છે. અમે તો મંજૂરી માગવા હાટું રેડ ઉપાડી પાડીને થાકી ગયા. 10 વર્ષ, કોઈને કલ્પના આવે છે કે 10 વર્ષ કોઈ એક મંજૂરી ન મળે નર્મદા યોજનાને? અહીંયા રાજસ્થાની લોકો ખૂબ છે અને રાજસ્થાન આપણી ઉપરવાસ છે. જે ધરોઈ ડેમની હું વાત કરતો હતો એ સાબરમતી ઉપર છે અને એ પાણી રાજસ્થાનથી આવે છે. એનો અર્થ એ થાય કે રાજસ્થાન આપણી ઉપરવાસ છે અને આપણે ઢાળમાં નીચે છીએ, એટલે પાણી રાજસ્થાનથી ગુજરાતમાં આવે એ કુદરતી પ્રવાહ કહેવાય. કેવડિયા કોલોનીથી ઉપાડેલું પાણી આપણે નર્મદાની મેન કેનાલથી રાજસ્થાનની અંદર પાછું મોકલ્યું છે. મિત્રો, ગુજરાતીમાં કહેવત છે કે નેવાના પાણી મોભે ચડાવાય. નરેન્દ્રભાઈ મોદીએ નર્મદાના પાણી નેવાના પાણી મોભે ચડાવે એમ રાજસ્થાનની અંદર પહોંચાડ્યા છે. કલ્પના કરો આ યોજનાનું કેવડું કદ છે. એને તમે 10 વર્ષ પરમિશન નો આપી, ખાલી મંજૂરી, પૈસા નહીં. ભારત સરકારે એમાં 100 રૂપિયા નહોતા આપવાના, ખાલી મંજૂરી આપવાની. નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી શ્રી તરીકે મને પાર્ટીએ રાજ્યસભામાં મોકલ્યો હતો. એ વખતે યુપીએ 2 નો સમય હાલતો હતો.
મોદી સાહેબ એમ કે તમે બધા સંસદ સભ્યો ભેગા થઈને વડાપ્રધાનને મળીને વિનંતી કરો, આપણને પરમિશન આપે. અડવાણીજી આપણા લીડર ઓપોઝિશન હતા. અમે અડવાણીજીને મળ્યા ગુજરાતના પ્રતિનિધિ તરીકે અને એમને વિનંતી કરી કે વડાપ્રધાનનો ટાઈમ માંગો સાહેબ, આપણે બધા એને આવેદન પત્ર આપીએ, મંજૂરી ડેમની લેવાની છે. અડવાણીજીએ ટાઈમ માંગ્યો, અડવાણીજીને ટાઈમ આપી દીધો. એટલે અમે બધાએ એક આવેદન પત્ર તૈયાર કર્યું, બધાએ સહી કરી. એ વખતે આપણા જેટલા સંસદ સભ્યો હતા રાજ્યસભાના, લોકસભાના, ગુજરાતના, અને અમે મળવા ગયા. તમને સત્ય ઘટના કહું મિત્રો, મનમોહનસિંહજીએ ખૂબ આદરપૂર્વક અડવાણીજીની સાથે અમને બધાને બેસાડ્યા એની ઓફિસમાં, સંસદની અંદરનું જે પ્રાઇમ મિનિસ્ટર કાર્યાલય છે એમાં. અડવાણીજી હતા એટલે અમારે કાંઈ બોલવાનું હતું નહીં. અડવાણીજીએ વિગતવાર આપણો નર્મદાનો કેસ મનમોહનસિંહજીની સામે મૂક્યો અને એટલો ગંભીરતાથી અડવાણીજીએ રજૂઆત કરી કે લેમેન સાંભળવા વાળો હોય ને તો એને એમ થઈ જાય કે આપણે આને મંજૂર કરી દેવું છે. વાત પૂરી થયા પછી ટેકનિકલી ઓલું અમે તૈયાર કરેલું આવેદન પત્ર બે ચાર જણા અમે ઊભા થયા અને મનમોહનસિંહજીને આપ્યું. મનમોહનસિંહજીએ આવેદન પત્ર હાથમાં લઈને જોઈને કીધું, "ये अभी तक नहीं हुआ है." હું તો ગળગળો થઈ ગયો. મેં કીધું, આ તો આજને આજ પરમિશન મળશે કાં? એવું પૂછ્યું એટલે આપણને એવું જ થાય ને એમ કશુંક લખ્યું ખરું પણ એમને અરજીની ઉપર, એટલે મને એમ કે આને જલ્દીથી મંજૂરી આપવી એવું કંઈક લખ્યું છે. હું થોડોક શેટો હતો એટલે વાંચી નહોતો શક્યો. અમે તો એમાંથી બહાર નીકળ્યા એટલે હું હરખમાં નરખમાં અડવાણીજીને પડખે સીડ્યો લોકસભાની લોબીમાં, અને પડખે ચડીને અડવાણીજીની પાસે જઈને વાત કરી કે અડવાણીજી, ये तो अगर हम 4-6 महीने पहले दे देते आवेदन पत्र तो अभी तक काम भी पूरा हो गया होता. इनको आपके प्रति बहुत ही आदर है, शायद जल्दी से हमको परमिशन दे देंगे. આવું મેં કીધું ને તો અડવાણીજી મારી કોઈ ફેર્યા, "રૂપાલા, तुम अभी नए हो, मैं जब भी जाता हूं तब वो यही बोलते हैं कि अभी तक नहीं हुआ." क्या बात! તમને હસવા જેવું લાગે છે ને, પણ અડવાણીજી લોકસભાની ચૂંટણી લડવા માટે આપણા ગાંધીનગરમાંથી ઉમેદવારી કરવા માટે આવ્યા. પાર્ટીએ મને એમનું ફોર્મ ભરાવા જવા માટેની સૂચના આપી. એમનું ફોર્મ ભરી અને એમના ફોર્મ ભરવાના કાર્યક્રમની સભામાં હું હતો અને ફોર્મ ભરવા જતા હતા, 1000 2000 લોકોની નાની એવી સભા હતી, તો મારે એમ અડવાણીજી આશીર્વચન આપી દે ને પૂરું થાય એવું કરીને મેં એનાઉન્સરને કીધું, તેને જાહેર કરી દીધું. તો અડવાણીજીએ મને કીધું કે રૂપાલા તુમ ભી કુછ બોલો, તો મેં ભી બોલા. તે મેં અત્યારે તમને કીધી ને એ કેસેટ તઈ વગાડી હતી એ સભામાં. અડવાણીજી મારી સામું જોયા રાખે. હું સભા પૂરી કરીને મારું ભાષણ પૂરું કરીને બાજુમાં બેઠો, અડવાણીજી મારી બાજુમાં જ હતી એમની જગ્યા. ત્યારે અડવાણીજી કે મુઝે તો એ સારા પતા થા, તું ઇધર ક્યોં બોલા? મેં કીધું એ અભી ભી બાકી હે ઇસલીએ બોલા. વળી આવતી સરકાર તમારી બને તમને ધ્યાનમાં રહે ને કે હજી બાકી જ છે. મિત્રો, આનો ઉલ્લેખ કરતા મને ગર્વ થાય છે કે દેશની જનતાએ નરેન્દ્રભાઈ મોદીને સ્પષ્ટ બહુમતી સાથે દેશના વડાપ્રધાન બનાવ્યા અને અભી હે બાકી વાળો વિષય હું એમને જઈને કહું એની પહેલા રેઢે રેઢી મંજૂરી આપણે ત્યાં ગુજરાતમાં આવી ગઈ. એને માટે અમે એમ કહીએ છીએ કે એટલે તમે કંચનબેનને મત આપીને મોકલો, એવું કહેવાનો અમને અધિકાર છે, રાઈટ છે સાહેબ. તમે કઈ રીતે અને તમે વાંધા વચકા પડ્યા આ યોજનાની અંદર? મેઘા પાટકર સાહેબ 10 વર્ષ સુધી આપણા કેસને કોર્ટમાં લબડાવી લટકાવી આ યોજનાને, વિદેશી તાકતોના હાથના રમકડા જેવી આ બધી ચીજો, વિકાસ વિરોધીઓ. હમણાં એના નેતા યાત્રાએ નીકળ્યા છે, દેશ જોડો. આપણો કોઈ વાંધો નથી, જોડો થાય એટલી કહાટી કરવી જોઈએ, કોઈ કામ ન હોય તો એમાં કઈ વાંધો નહીં, એમાં આપણો વિરોધ નથી. પણ તમે મેઘા પાટકરને તમારી યાત્રામાં દેખાડો અને અમે એનો વિરોધ કર્યો તો કોંગ્રેસના ઇન્ચાર્જ કોણ છે? રઘુ શર્માજી. રઘુ શર્માજી કરીને એમના ઇન્ચાર્જ છે. એમણે એવું નિવેદન કર્યું કે મેઘા પાટકરને ગુજરાતની ચૂંટણીને શું સંબંધ છે? આવો મુદ્દો ભાજપવાળા શું કામ ઉઠાવે છે? એને કોણ સમજાવે કે નર્મદાને અટકાવનારા નર્મદાના વિરોધીઓનો ગુજરાતની જનતા હારે સીધો લેવા દેવાનો સંબંધ છે. તમે ગુજરાતના વિરોધીઓને બગલમાં લઈને ફરીને ગુજરાતીઓના મત માંગવા આવો છો, તમને શરમ પણ નથી આવતી? તમે એવું કહો છો કે અમે એને ગુજરાતને હું લેવા દેવા? અરે આ 10 વર્ષ મોડી આવી. પાણી વગરની અમારી સ્થિતિ કેવી હતી તમને ખબર છે? અમે અમરેલીમાં સાહેબ 15 દિવસે 15 મિનિટ પાણી હું આપતો હતો, હું ચીફ ઓફિસર હતો, મારી સહી છે માણેકપરામાં 3 થી 3 15.
15 મિનિટમાં કોઈક બેન આગી પાછી હોય, નો પાણીનો નળ આવીને વૈયા ગયા હોય તો પૂનમની અમા. આ વ્યવસ્થાઓ હતી. આપણી પાસે કોઈ સાધન જ નહોતું સાહેબ, કોઈ સાધન જ નહોતું. હું અછતની મિટિંગોમાં બેસતો તો એમાં કઈ હતું જ નહીં. ચારનો દાર, નાનું ગામ હોય ચારનો દાર મંજૂર કરે અને ટેન્કર મંજૂર કરે, આ સિવાયનું કશું હતું નહીં. દાર મંજૂર કરે થાય હું દાર જાય 200 મીટર ધૂળ ઉડાડીને વિયો આવે, પાવડર નીકળ્યો એમ કેતા, પાવડર ઉડ્યો, એ દાર થઈ ગયો. પછી આપણે બીજે અઠવાડિયે પૂછી ત્યારે કંઈક દાર થઈ ગયો તો પણ એમાં પાણી નથી મળ્યું, તેનું કરવાનું કઈ નહીં, કોઈ વ્યવસ્થા જ નહોતી. ટેન્કર મંજૂર કરે, 3 ટેન્કર, 4 ટેન્કર, મોટું ગામ હોય તો 5 ટેન્કર મંજૂર થાય. સાહેબ, હું તમને કહેતા મને એટલું બધું દર્દ થાય છે કે ટેન્કરોની મંજૂર કરેલા ગામની ચીઠીઓ અમે ખિસ્સામાં રાખતા ધારાસભ્ય તરીકે, અને ગામમાં આટો મારવા જઈએ અછતની અંદર અને ગામમાં જઈને કહે કે તમારા ગામમાં 3 ટેન્કર મંજૂર કર્યા, ગામના લોકો રાજી થતા, ભાઈ ટેન્કર આવી જાય ને હવે. ટેન્કરની રાહ આવી રીતે લોકો જોતા હતા. અને બીજે અઠવાડિયે અમે મિટિંગમાં જાય અને આપણે પૂછીએ કલેક્ટરને કે ભાઈ આ ટેન્કરો મંજૂર કર્યા છે, શરૂ ક્યારે કરવાના? તો કે સાહેબ બધું ક્લિયર થઈ ગયું છે, ટેન્ડર પાસ થઈ ગયું છે, એજન્સી ફિક્સ થઈ ગઈ છે અને આપણે તરત જ શરૂ કરવા છે. તો મેં કહીને કે કાલથી શરૂ થઈ જશે. તો કે સાહેબ શરૂ તો કરી જ દેવા છે, પણ ક્યાંથી ભરવા એ નથી જડતું. આ સભાની અંદર અમને મળેલા લિટરલ જવાબો તમારી સામે કહું છું. પાણી ક્યાંથી ભરવાની વ્યવસ્થા નહોતી. એમાં ગુંદરણ, ઢાંગલા, ખારા, કુતાણા એ વિસ્તારના જે નાગરિકો હોય એને પૂછજો સાહેબ, ખાટલા ઉપર દોરડા હોય, દોરડું પકડીને જ હવારમાં ઊભું થઈ શકાય, ઊભું નહોતું થઈ શકાતું. ફ્લોરાઇડ વાળું પાણી પીને હાડક્યા બરડ થઈ જતા હતા. આમ ન જોવાય, આમ. આ સ્થિતિમાંથી સમગ્ર રાજ્યની અંદર પાઇપથી અને નળથી પાણી આપવાની યોજના ગોઠવી સાહેબ. આ આખી યોજનાની અંદર રસવાય, દીર્ઘાય, અલ્પવિરામ, પૂર્ણ વિરામ કોઈનું નહીં, એકલું ભારતીય જનતા પાર્ટીનું કામ. ઘણી વખત શું થાય કે ઘણા કહેતા હોય કે અમે અહીં સુધી પોગાડ્યું હતું, પછી તમે અહીં પોગાડ્યું હતું. આ આખી યોજનામાં મારે સ્વીકારવું પડે તો એટલું સ્વીકારવું પડે કે નર્મદા યોજનાનું શ્રીફળ જવાહરલાલ નહેરુએ વધેરેલું. આ શ્રીફળ સિવાયનું એકેય કામ એના ખાનામાં નથી. આખે આખી યોજના ભારતીય જનતા પાર્ટીને કારણે મિત્રો રાજ્યને મળીને એને કારણે આજે નર્મદે સર્વદે અને ગુજરાતમાં લીલા લહેર છે મિત્રો. એનું કારણ નર્મદા મૈયાનું કામ.
અમે અમરેલીથી સાહેબ દર્દીઓને અમે અહીં રિફર કરાવતા અને અશોકભાઈ ભટ્ટને મારે સ્મરણ કરવું પડે છે કે રાતને 12 વાગે એ વાડીલાલ હોસ્પિટલ પાસે ઊભા હોય ને, ત્યારે ફોન બોન હતા નહીં, આ મોબાઈલ ને એવું તેવું કાંઈ. એટલે અઠવાડિયે 15 દીએ કોક પાછા એ એના હગાવાલા ભેગા થાય અને એ આપણને એમ કે તમે ફોન કરી દીધો તે અશોકભાઈ 12 વાગે વાડીલાલે હાજર હતા. આપણને ઠારકો વળે કે અમારો કાર્યકર્તા ત્યાં ઠેઠથી અહીંયા આવ્યો. પણ કોઈ મુશ્કેલીના પહારિયા એવા હતા કે માણસ પોગી જ ન શકે. હું એક પેશન્ટને લઈને અમરેલી હોસ્પિટલ લઈ ગયેલો. ડોક્ટરે કીધું કે આને અમદાવાદ લઈ જવું પડશે, ગંભીર છે. ત્યારે એટલું જ કહેતા, ઝડપથી કહેતા, વાર ન લગાડતા. મેં કીધું એમ્બ્યુલન્સ છે? તો હા છે. તો મેં કીધું કાઢો. તો ડ્રાઈવર નથી. હું માર્કેટિંગ યાર્ડમાં ગયો, ત્યાંથી ડ્રાઈવર લઈ આવ્યો, એ કોકની માંડવી હારતો હતો. મેં કીધું આને હમણાં બંધ રાખ, દર્દીને પુગાડવો પડે એવો છે. એ માણા ભલો આવ્યો, ડ્રાઈવર લઈ આવી દીધો. મેં કીધું ઝડપ કરી પહેલા. તેને સેલ માર્યો હતો કે ડીઝલ નથી લાગતું છે. ડ્રાઈવર, ડીઝલ એ બધું ગોઠવું, દર્દીને ગોઠવો અને એ બધું કમઠાણ લઈને અમે 3-4 જણા અમદાવાદ કોઈ નીકળ્યા. હવે મેં દર્દીની લાભાર્થે ડ્રાઈવરને જરીક ટપાઈ રહ્યો. મેં કીધું જરાક સોંપ રાખજે હાંકવામાં, આ ગંભીર છે તો પોગી જાય, સારવાર મળે. આપણો ઈરાદો એટલો જ હતો. હવે એણે ફટકી મારી લીવરની કે નાનો મોટો બમ્પ આવ્યો છે, ઠેકી ગઈ. આખો ઉખળમાળો આમથી આમ. અમે તો દર્દીને પકડી રાખ્યો, ન પડવા દીધો, પણ ઘડીક વાર ડહકા ખાતી ખાતી એમ્બ્યુલન્સ ઊભી રહી ગઈ. 7-8 મિનિટ 10 મિનિટ વહી ગઈ, ઊભીને હાલતી નહોતી. તો હું વાહેલું ખડકી ખોલીને બહાર નીકળ્યો તો ડ્રાઈવર રોડના કાંઠા ઉપર ઉભેલો ખાંભો ઉસકાવતો હતો. મેં કીધું લ્યા દર્દીને લઈને અમદાવાદ જાવ ને તું ત્યાં ખાંભે હું વળખાશો? તો મને કે આપણી પાસે જેક નથી ને આપણું વ્હીલ નીકળી ગયું છે, તમે ઉસકાવા લાગો તો ઝડપથી કે આપણે આમાં કામ આગળ વધશે. એ દર્દીઓ બચે, ખાંભા ઉસકાવીને ટેકા મૂકીને વ્હીલ મોરવી ગયું, ગાડીની મોર થઈ ગઈ એક ઝટકા ભેગું. એ દર્દીઓ પહોંચ્યા, ધંધુકા આવ્યા ત્યાં ઠરી ગયા કે વાળો પાછી. આ કોમન અનુભવ છે મિત્રો આપણો, મારો નથી. આ બધાને આ પ્રકારના અનુભવો થતા હતા.
એમાંથી આપણા મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ દેવદૂત જેવી 108ની ભેટ આપી, ત્યારે દેશમાં કોઈની પાસે નહોતી, દેશમાં ક્યાંય નહોતી. 108 ડાયલ કરો ને ગાડી આવે. અને અમેરિકાવાળા મહેમાન ને એ આવતા એ વાતું કરતા કે અમારે અહીંયા કોઈ ફોન કરે પોલીસ આવે, ફોન કરે ગાડી આવે. આપણે અહીંયા ફોન કરે લેણાવાળા આવે, ગાડી ક્યાં કોઈ લેવા આવે?